દિવસો એ વયા રે ગયા પાનબાઈ, એકવીસ હજાર છસો ને કાળ ખાશે. ગંગા સતી દરેક માનવ જાતને કહે છે કે વીજળીનો એક ચમકારો થયો છે, એક ઝબુકડું થયું છે, એમાં માનવતાના સજ્જનતાના મોતીડા પરોવી લ્યો, બાકી અચાનક અંધારા થશે, ક્યારે કાળ આવશે કોઈને ખબર નથી. એટલા માટે એમ કહે છે કે જોતરે જોતરામાં દિવસો વયારે જાશે પાનબાઈ, દિવસો ક્યારે વયા જાશે, કાળ ક્યારે ખાઈ જાશે કોઈને ખબર નથી. એકવીસ હજાર છસો ને સાઠ કાળ ખાશે જી. માણસ ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો ને સાઠ વાર શ્વાસ લે છે. શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે એ ગંગા સતીએ સમઢિયાળામાં બેઠા બેઠા પોતાની કોઠાહૂદથી આ ભીતરનો માયલો.